ભૂગોળ, ધોરણ અગિયાર, પ્રકરણ બે, પૃથ્વીનો ઉદ્ભવઅને ઉત્ક્રાંતિ. નીચે પ્રશ્નો માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પ્રશ્ન નંબર એક, વિદ્યાર્થી મિત્રો, કયો ગ્રહ સૌથી વધુ તેજસ્વી ગ્રહ છે? એના ચાર વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો, એ બુધ, બી શુક્ર, સી શનિ અને ડી મંગળ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ બી બી શુક્ર. પ્રશ્ન નંબર બે, સૌર પરિવારના ઉપગ્રહોની કુલ સંખ્યા કેટલી છે? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ એકસો તોતેર, બી એકસો એકતાલીસ, સી નવ અને ડી એકસો છત્રીસ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ એકસો ને તોતેર. પ્રશ્ન નંબર ત્રણ, વિદ્યાર્થી મિત્રો, શનિના ઉપગ્રહનું નામ નીચેના પૈકી કયું છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ ટાઇટન, બી ચંદ્ર, સી એરોન અને ડી ટિટોન. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ ટાઇટન. પ્રશ્ન નંબર ચાર, વિદ્યાર્થી મિત્રો, બિગ બેંગનો સિદ્ધાંત આપનાર કોણ? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ લિમિટ્રે, બી હબલ, સી ઓટો સ્મિડે અને ડી લાપ્લસ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ લિમિટ્રે. પ્રશ્ન નંબર પાંચ, નિહારિકીય વાદળ સિદ્ધાંત રજૂ કરનાર હતા? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ કાન્ટ, બી વાઇઝાસ્કર, સી મોલ્ટન અને ડી ચેમ્બરલેન ચેમ્બરલેન. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી વાઇઝાસ્કર. પ્રશ્ન નંબર છ, વિદ્યાર્થી મિત્રો, સૌર પરિવારનો સૌથી મોટો ગ્રહ કયો છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ બુધ, બી પૃથ્વી, સી ગુરુ અને ડી મંગળ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી ગુરુ. પ્રશ્ન નંબર સાત, વિદ્યાર્થી, નીચેનામાંથી કયો ગ્રહ સૂર્યની સૌથી નજીકનો છે? એના ચાર વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો, એ શુક્ર, બી શનિ, સી પૃથ્વી અને ડી બુધ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી બુધ. પ્રશ્ન નંબર આઠ, વિદ્યાર્થી મિત્રો, નેપચ્યુનના ઉપગ્રહનું નામ નીચેના પૈકી કયું છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ ચંદ્ર, બી ટિટોન, સી થિમલ અને ડી ડિમોસ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી ટિટોન.
પ્રશ્ન નંબર નવ વિદ્યાર્થી મિત્રો, આંતરતારાકીય ગુલી વાદળ ઉત્કલ્પના કોણે આપી? એનો ચાર વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો, એ કાન્ટે, બીજી બી વાઇઝાસ્કરે, સી જેમ્સ જેમ્સ જીન્સ અને ડી ઓટોસ્મિડે. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી ઓટોસ્મિડે. પ્રશ્ન નંબર દસ વિદ્યાર્થી મિત્રો, સૌથી વધુ જાણીતો ધૂમકેતુ કયો છે? એનો ચાર વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો, એ યુરેનસ, બી શુક્ર અને સી હેલિનો અને ડી શનિ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી હેલિનો.